સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવત આજે વહેલી સવારે રેલ માર્ગે વડોદરા આવી પહોંચ્યા છે. આગામી ત્રણ દિવસોમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. આજે વહેલી સવારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતનું રેલવે માર્ગે વડોદરામાં આગમન થયું છે. વહેલી સવારે રેલવે સ્ટેશન પર હાઈ સિક્યોરિટી જોતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. રેલ માર્ગે વડોદરા આવી મોહન ભાગવત આગામી નિયત કાર્યક્રમોમાં હાજરી આપવા માટે રવાના થયા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે વડોદરામાં લોકસભા અને વાઘોડિયા વિધાનસભા આમ બે ચૂંટણીઓ યોજાનાર છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ દ્વારા લોકસભાના ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે અને બંને ઉમેદવારો પ્રચારમાં જોડાયા છે. ત્યારે આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવત વહેલી સવારે રેલ માર્ગે વડોદરા આવી પહોંચ્યા છે. આગામી ત્રણ દિવસ સુધી તેઓ નિશ્ચિત વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેઓ આગામી ત્રણ દિવસ રોકાણ કરવાના છે. વડોદરા રેલવે સ્ટેશન પર તેમણે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરામાં તેઓના બૌદ્ધિક સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરના જાણીતા બુદ્ધિજીવીઓ હાજરી આપશે. સાત એપ્રિલના રોજ તેઓ નર્મદા જિલ્લાની મુલાકાતે જનાર છે. ત્યાં તેઓ દત્તતીર્થ ગરુડેશ્વર મંદિરની મુલાકાત લઈ પૂજન અર્ચન કરશે.